મિત્રો, યુટ્યુબ સોર્ટ વિડિયો માટે ગીતો આપણે ક્યાંથી લેવા? અને ઘણા લોકો મિત્રો ગીતો લે છે તો એની અંદર કોપીરાઇટ અથવા એમની ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરે છે તો રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવે છે. તો રિયુઝ કન્ટેન્ટ આપણી ચેનલની અંદર ના આવે એના માટે આપણે શોર્ટ વિડીયોની અંદર તમે ગીત લ્યો છો તો ગીત આપણે ક્યાંથી લેવાના છે અને વિડીયોને આપણે એડિટિંગ કઈ રીતે કરવાના છે અને યુટ્યુબ પરમિશન કયા કયા ગીતોની અંદર આપે છે જેની અંદર તમે યુઝ કરી શકો અને તમારી ચેનલમાંથી તમે કમાણી કરી શકો છો. ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે ગુજરાતીમાં. તો ઘણા લોકો મિત્રો શોર્ટ વિડીયો બનાવે છે, નથી બનાવતા, ગીતો ઉપર સો ટકા બનાવે છે, પણ એમને ખાસ જ વિનંતી કરી દઉં કે જેવી રીતે તમે ઇન્સ્ટાગ્રામ રીલ બનાવો છો એવી રીતે તમે યુટ્યુબની અંદર બનાવો છો તો કદાચ તમને સો ટકા તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. પણ તમે કોઈ પણ વિડીયો અલગ જગ્યાએથી એડિટ કર્યો છે અને અલગ જગ્યાએથી ગીત તમે લઈને એડિટ કરીને પછી તમે જો અપલોડ કરો છો તો યુટ્યુબને યુટ્યુબની પોલિસી છે ને એ એમ કહેવા માગે છે કે અમે જે ગીતોની પરમિશન આપેલી છે ને, તમે જે ગીત એડિટ કરીને પછી યુટ્યુબની શોર્ટ વિડીયોની અંદર અપલોડ કરો ને તો ગીતની અમને પરમિશન આપેલી છે કે નથી એ અમને ખબર નથી પડતી. એટલે કોઈ પણ વિડીયો તમે જે શોર્ટ વિડીયો એડિટ ભલે કરો છો પણ એની અંદર તમારે મ્યુટમાં કરવાનો છે. મ્યુટ એટલે ખાલી ખાલી વિડીયો જ બનાવવાનો છે. પછી જે તમારે ગીત લગાવવાનું છે યુટ્યુબ મતલબ શોર્ટ વિડીયો માટે, એ ગીત આપણે ક્યાંથી લગાવવાનું છે અને કઈ રીતે લગાવવાનું છે એ તમને લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડું છું, જેથી તમારી ચેનલની અંદર તકલીફ ના આવે. બાકી તમે અન્ય જગ્યાએથી કોઈ પણ જગ્યાએથી જો શોર્ટ વિડીયો બનાવો છો તો એ તમારી ચેનલમાં મિત્રો રિયુઝ કન્ટેન્ટ આવશે અને તમારી ચેનલ મોનોટાઈઝ થશે નહીં મિત્રો. ખાસ કરીને એટલા માટે મિત્રો આ વિડીયો બનાવ્યો છે, તો વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર જો નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. યુટ્યુબમાં કઈ રીતે સફળતા મળે છે, યુટ્યુબના જે પ્રોબ્લેમના સોલ્યુશનના વિડીયો દરેક આપણી ચેનલની અંદર બનાવેલા છે. તો દાખલા તરીકે મિત્રો તમે કોઈ પણ વિડીયો એડિટ કર્યો છે કાઇન માસ્ટરમાં કે કોઈ પણ એપ્લિકેશનની અંદર, પણ ઘણા લોકો શું કરે છે કે ત્યાંથી ત્યાંથી કોઈ પણ એક ગીતને લગાવી દે છે અંદર અને પછી એ શોર્ટ વિડીયોમાં અપલોડ કરે છે. પણ એ મિત્રો છે ને તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય, કારણ કે એ ગીતોની મિત્રો પરમિશન છે જ નહીં. હવે તમે સમજી લો કે ઇન્સ્ટાગ્રામમાં તમે કોઈ વિડીયો પણ ચડાવેલી છે તો પણ ચેનલ મોનોટાઈઝ નથી થતી, તો તમે અન્ય ગીત લગાવો છો તો કઈ રીતે? હવે યુટ્યુબે શોર્ટ વિડીયો માટે કયા કયા ગીતોને પરમિશન આપેલી છે કે જેને તમે યુઝ કરી શકો એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે, તો ખાસ કરીને લાઈવ પ્રૂફ સાથે અહીંયા તમને વિડીયોની અંદર બનાવી રહેજો. તો આપણે તમે કોઈ પણ વિડીયો તમે બનાવી છે, પહેલી તો તમારે વિડીયો એડિટ કરી જ લેવાની છે, મતલબ મ્યુટમાં ગીત નથી લગાવવાનું.
મ્યુટમાં મતલબ બનાવવાનો છે. અહીંયા યુટ્યુબ ચેનલને મેં ઓપન કરી છે. તમારે ગીત કઈ રીતે લગાવવાનું છે જુઓ મિત્રો, વિડીયોની અંદર ધ્યાન આપજો. ઘણા લોકો પછી કહે છે કે અમારે કોપીરાઇટ આવી છે, તો અહીંયા આ ઉપર આપણે ક્લિક કર્યું. અહીંયા તમને શોર્ટ વિડીયોનું ઓપ્શન મળે છે, જુઓ તમે એની ઉપર ક્લિક કરો વિડીયો અપલોડ કરવા માટે. હવે તમારી પાસે વિડીયો છે કે નહીં, તો વિડીયો તમે પહેલેથી બનાવેલી છે દાખલા તરીકે, તો તમારે વિડીયો બનાવી લેવાની છે, બરોબર. જુઓ અહીંયા, તો અહીંયાથી આપણે સાઈડમાં વોઇસ બંધ કરી લઈએ અને આ ટાઈપનું ઓપ્શન છે. તો આપ જુઓ અહીંયા, તો તમે વિડીયો અહીંયાથી આ ગેલેરીમાંથી વિડીયો તમે બનાવેલી છે, વિડીયોને તમારે અહીંયાથી લઈ લેવાની છે ટેમ્પરરી, બરોબર. તો મારી પાસે કોઈ વિડીયો છે નહીં, પણ હું ટેમ્પરરી એક વિડીયો લઈ લઉં છું, બરોબર. તો આની અંદર મેં વિડીયો આપણે ચાલુ કરવાની નથી, મેં ટેમ્પરરી વિડીયો લીધી છે. હવે મારે આની અંદર ગીત લગાવવું છે, તો મેં ટેમ્પરરી વિડીયો લીધી છે. હવે આની અંદર મારે ગીત લગાવવું છે, ભલે તમારું મનપસંદ તમે કોઈ પણ ગીત લગાવો, ક્યારે પણ કોપીરાઇટ કે રિયુઝ કન્ટેન્ટ આવવાની પ્રોબ્લેમ નહીં રહે. પણ ગીત કઈ રીતે લગાવવાનું છે, તો અહીંયા થઈ ગયું, એની ઉપર પહેલાં તો આપણે ક્લિક કરીએ, નીચે જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડી વાર રાહ જોવાની છે મિત્રો. આ તો ટેમ્પરરી વિડીયો છે, તમને ખાલી પ્રૂફ તરીકે દેખાડું છું. આ ટાઈપનું ઓપ્શન છે, તમને જુઓ અહીંયા, તો વિડીયો વધારે લાંબી છે કહેવાનો મતલબ, તો આપણે એને પ્રોસેસ થઈ રહી છે જુઓ અહીંયા, એટલા માટે આપણે અહીંયા સાઠ સેકન્ડની વિડીયો નથી બનાવવાની, પણ આ ટેમ્પરરી વિડીયો થઈ ગઈ છે, કશો વાંધો નથી, પ્રોસેસ ચાલુ છે. આ પ્રોસેસ પૂરી થાય પછી આપણે એની અંદર ગીત એડ કઈ રીતે કરવાનું છે જો લાઈવ પ્રૂફ સાથે તમને અહીંયા દેખાડવાનું છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા છો, યુટ્યુબની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો દરેક પ્રોબ્લેમના વિડીયો આપણે ગુજરાતીમાં મિત્રો બનાવેલા છે. તો આ ટાઈપની પ્રોસેસ આવી છે. હવે એક આઇકન છે તમને થઈ ગયેલાનું, બરોબર છે. આઇકન આપ જુઓ, આઇકન ઉપર આપણે ક્લિક કરી લેવાનું ડાયરેક્ટલી. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને સીધું આ ટાઈપનું ઓપ્શન મળશે. જુઓ અહીંયા, તો આ ટાઈપનું ઓપ્શન મળે એટલે તમને એક ઉપર ઓપ્શન આપેલું છે, જુઓ આની ઉપર તમારે ક્લિક કરવાનું, સાઉન્ડ લખેલું, સાઉન્ડ ઉમેરો, એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયાથી તમારું મનપસંદ તમે ગીત એડ કરી શકો છો શોર્ટ વિડીયોની અંદર. જુઓ અહીંયા તમને સર્ચ કરવું છે તો અહીંયાથી મિત્રો તમારું મનપસંદ ગમે તે કલાકાર, અહીંયા જે તમને કલાકારનું ગીત ગમતું હોય, જે ટ્રેન્ડિંગમાં છે એ કલાકારનું નામ તમે અહીંયાથી લખી શકો. દાખલા તરીકે અહીંયા રાકેશ બારોટ આપણે કરી લઈએ તો રાકેશ બારોટ આવી ગયો, એની પર આપણે ક્લિક કરીશું એટલે જેટલા પણ રાકેશ બારોટના ગીત હશે ને એ બધા ગીતો અહીંયા આવી જશે અને અહીંયાથી તમે તમારા શોર્ટ વિડીયોની અંદર કોઈ પણ ગીતને યુઝ કરી શકો છો. તો મિત્રો માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.